Make some noise for the Desi Boys! The Boys!
ઓલો ક્યાં તારો બીજો?
બોલો કે ભાઈ ભાઈ ને શું હે ભાઈ?
બીજો ક્યાં તારો બીજો? આ બીજો.
શું હે ભાઈ?
હેલો ગાઈસ, તો આજે અમે ક્યાંય આઘા પાછા નથી થયા, ગયા નથી, પણ અમારા ગામમાં કેટલા દિવસે એક લપ હતી. તમને બસ તમને બધાને ખબર જ હશે, એડવેન્ચર લાઈફ વાળા પાહા હારે. એમાં મેન અમિતભાઈ, પ્રકાશભાઈ અને શૈલેષભાઈ હારે. તો આજે એને મળવા જઈ, શું થાય એ આગળ જોવો vlog માં. તો લપ કરવી જ લપ કરી નાખવી એન
હરખાઈ કરી નાખો ને તૈયાર.
હાલે.
હે
ભેગો એટલે બીવાનું તારે હું ભેગો હોય ને
હાલે હાલો, તો vlog માં આગળ બના રહ્યો, કેવી લપ થાય એ તમને દેખાડી, બરોબર?
ભેગો હોય એટલે બીવાનું નહીં.
ધીરે રાખ. કાપી નાખો, કાપી નાખો આજ તો. ધીરે રાખો ઓલાને લાવવા. તો ગાઈસ પૂગી ગયા છે. જલ્દી એ ધોકો લેજે. આ ભાઈ તમારો માણા કઈ ગયો ભાઈ? જો એક મૂર્ખો હાથમાં ચડી ગયો છે, બીજો ગોતવા જવાનો. એ જારે ઘડીક વાર પેલા પેલા ગોતી લેવા દે.
બોલો ક્યાં બોલ કે
ઓલો ક્યાં તારો બીજો? બીજો ક્યાં તારો બીજો?
ભાઈ ભાઈ
ભાઈ થાવા થતું જ નથી હવે.
મારી આબરૂ
આબરૂ કઈ તેલ લેવા. બીજો કઈ ગયો? જો ગાઈસ આ બીજો.
શું હે ભાઈ?
શું છે?
શું તમારું શું હતું ભાઈ?
શું છે? બરોબર ને? શું હતું?
એમને આ
શું હતું? શું હે ભાઈ? શું હે?
એક વાર છે ને તમે મને, હું તમને કહું, એક વાર મને છૂટો મૂકો.
હા, છૂટો છૂટો, હા, લે જા, છૂટો જા.
ગુટ્ટો ગુટ્ટો નથી મૂકવાનો. તું કરી હું લે આપણે.
તો જો ખરા નો હોયો જાય.
અમારા વાળા
એ
તો જોઈ લ્યો, આને જેમ મારવા આવ્યો.
આ મેન આ મેન મૂર્ખો તમારો, આ એડવેન્ચર નો મેન મૂર્ખો તમે જોવો, એનો હાલ હાલ જોવો.
મારો આ એડવેન્ચર વાળા છે હો.
બાપુ રેવા
આપણો એક મેમ્બર ક્યાં ગયો હજી?
ઘટે આવો
આને મારે તું ઈ તો જો આયા ફૂઈક ફૂઈક તું જલ્દી આય.
હા, મને મારી નાખ્યો તમે.
આ વિડીયો કોને એડિટ કરશે?
એ જલ્દી આય તું, આમ આમ નો હાલે.
મને મૂકી દો, હું તમને કહું બધું.
આમ તું વાહેથી રહીને આય તો કોક આમ ઓલા કબર ખોદી નાખશે.
ઉપર ઉપર તાર બાટુ, તાર બાટુ માનત બાટ, તાર બાટુ નત બાટુ.
હાલ હાલો બાંધવાનું કઈ
આ સમાધાન હાલો.
તો કઈ એવું નતું, કઈ અમારે સમાધાન થઈ ગયું હતું પેલા જ. આ ખાલી vlog ઉતાર્યો.
જો ભાઈ, આ ગાય સમાધાન થઈ ગયું, ગાય સમાધાન થઈ ગયું.
ગામમાં ઘણા છે ને અમને બધા પૈડા ભેગા થઈ ગયા,
હમ હમ હા
પછી છેલ્લે અમારું સમાધાન થઈ ગયું. તો તમે જે જોવા આવ્યા હતા, તમારે એ થોડોક નાનો એવો પ્રેન્ક થઈ ગયો છે. અમારો વિડીયો જોતો પેલા થોડુંક વિચારી લ્યો, આમ બાટતા નથી બરોબર.
હમ
ગાડી વાળા હરોડા લીધા. તો સારું, vlog ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પૂરું.
ટીણિંગ ટીણિંગ ગાય બીજો બીજો.
આ વ્લોગને સબસ્ક્રાઇબ કરવા બદલ તમારો આભાર.